રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભ દરમિયાન નવી સ્પોર્ટ્સ પોલિસીની જાહેરાત કરવામાં આવે તેવો સંકેત મળી રહ્યા છે. ખુદ રાજ્ય સરકારના રમતગમત પ્રધાન Nanubhai Vanani એ તેના સંકેત આપ્યા છે.
રાજ્ય સરકાર દ્વારા રમતગમત બાબતે પ્રથમ વખત સ્પોર્ટ્સ પોલિસી જાહેર કરવામાં આવનાર છે. રાજ્ય સરકાર શિક્ષણ, આરોગ્ય અને રહેઠાણની જેમ સૂચિત પોલિસીમાં રમતગમતના અધિકાર આપવાનો વિચાર કરી રહી છે. એક તરફ રમતવીરોને નોકરીમાં અગ્રતા અને સ્પોર્ટ્સ એજ્યુકેશન માટે જોગવાઈ કરવામાં આવેલ છે, ત્યારે બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા હવે નવી ટાઉન પ્લાનિંગ સ્કીમોમાં આરોગ્ય કેન્દ્રો, શાળા અને બાગ બગીચાની જેમ રમતના મેદાન માટે પણ જોગવાઈ કરવામાં આવશે. હાલમાં સ્પોર્ટ્સ નીતિને લગતી કામગીરી પૂરજોશમાં છે. સામાન્ય વહીવટ, ગૃહ, નાણાં અને શહેરી વિકાસ જેવા વિભાગો સાથે સંકલન બેઠકો પૂર્ણ થઈ ચૂકી છે. બસ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ દ્વારા સ્પોર્ટ્સ પોલિસીને લીલી ઝંડી આપવામાં આવે તેની રાહ જોવાઈ રહી છે.
પોલિસી અત્યારે એના અંતિમ તબક્કામાં છે. માનનીય મુખ્યમંત્રી સમક્ષ પ્રેઝન્ટેશન થઈ ગયું છે, એમને સહમતિ બતાવી છે, પરંતુ અમુક ટેકનિકલ પોઈન્ટ ઉપર જે જુદા જુદા વિભાગોની સાથે પણ ચર્ચા થઈ ગઈ છે અને ચર્ચાના અંતે અત્યારે ટોપ લેવલ ઉપર એ નિર્ણયના તબક્કામાં છે. એ ટોપ લેવલ ઉપર થયા પછી અમે ડિક્લેરેશન કરશું. કદાચ જો બધું જ વ્યવસ્થિત રીતે સમયસર થાય તો આ ખેલ મહાકુંભમાં પણ જાહેરાત થઈ શકે એવી શક્યતાઓ છે.
રાજ્યના વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે વધુ આગળ આવે તે હેતુથી રાજ્ય સરકાર નોકરીઓમાં પણ સ્પોર્ટ્સ ક્વોટા રાખશે. આ ઉપરાંત સરકાર મોટી સંખ્યામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે પણ વિચારણા કરી રહી છે, જેથી વિવિધ રમતોના ખેલાડીઓ માટે કોચ અને તેને લગતી નોકરીઓની તકો વધી શકે. જો કે એક હકીકત એ પણ છે કે હાલ રાજ્યમાં સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં અને સ્પોર્ટ્સ સંકુલોમાં ગુજરાતના યુવાનોની જગ્યાએ અન્ય રાજ્યના યુવાનોને નોકરીનો વધુ લાભ મળ્યો છે, તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે નવી સ્પોર્ટ્સ પોલિસી ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ઉજળું કરશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.